Welcome back. રાજ્યમાં 10 IAS અધિકારીઓની બદલી કરવામાં આવી છે, જેમાં ડોક્ટર રતન ગઢવી ચરણની સાબરકાંઠા કલેક્ટર તરીકે બદલી કરાઈ. સુજીત કુમારને ભાવનગર મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર બનાવાયા છે. શ્વેતા ટિયોટિયાની ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડના નિયામક તરીકે નિમણૂક કરાઈ, તો પોરબંદરના કલેક્ટર કેડી લાખાણીને ગાંધીનગર શ્રમ નિયામક તરીકે નિમણૂક અપાઈ છે. એસકે મોદીને નર્મદા રાજપીપળા, એનએન દવેને વલસાડના કલેક્ટર તરીકેની નિમણૂક અપાઈ છે. એસડી ધાનાણીને દ્વારકાથી ખસેડી પોરબંદરના કલેક્ટર બનાવાયા છે. તો એનવી ઉપાધ્યાય ગાંધીનગરમાં સહકારી મંડળીના રજિસ્ટ્રાર તરીકે નિમણૂક થયા છે. લલિત નારાયણ સિંહ સાંડુને સમગ્ર શિક્ષા અભિયાનના પ્રોજેક્ટ ડાયરેક્ટર બનાવવામાં આવ્યા છે. આઈએએસ બીજે પટેલને ગાંધીનગરના જિલ્લા વિકાસ અધિકારી બનાવવામાં આવ્યા છે. વિગતો સાથે મેહુલ જોડાઈ ગયા છે. મેહુલ, રાજ્યમાં 10 આઈએએસ અધિકારીઓની બદલી કરાઈ છે, શું અપડેટ?
બિલકુલ જિજ્ઞાસા, વાત કરવામાં આવે તો આઈએએસની અધિકારીઓની જે બદલીનો બીજો રાઉન્ડ આજે આવ્યો છે અને જે નોટિફિકેશન સામાન્ય વહીવટ વિભાગ દ્વારા જાહેર કરવામાં આવ્યું છે તેમાં 10 અધિકારીઓની બદલી કરવામાં આવી છે. રતન કંવર ગઢવીચરણ કે જેઓ સર્વ શિક્ષા અભિયાનની અંદર હતા તેમની બદલી કલેક્ટર સાબરકાંઠા જે છે તે કરવામાં આવી છે. ગુજરાત કેડરમાં જે પરત ફર્યા છે દિલ્હીથી આઈએએસ અધિકારી સુજીત કુમાર, તેઓને ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશનના કમિશનર તરીકે મૂકવામાં આવે છે. શ્વેતા તેઓટિયા કે જેઓ કલેક્ટર હતા નર્મદા રાજપીપળાના, તેમની જીયુવીએનએલમાં બદલી કરવામાં આવી છે. કેડી લાખાણી કલેક્ટર પોરબંદર છે, તેમને ડિરેક્ટર લેબર ગાંધીનગરમાં મૂકવામાં આવ્યા છે. એસકે મોદી કે જેઓ ડીડીઓ હતા ગાંધીનગરમાં, તેમને બદલી કરી કલેક્ટર નર્મદામાં મૂકવામાં આવ્યા છે. એનએન દવે કે જેઓ સાબરકાંઠા કલેક્ટર હતા તેમને બદલી કરી જે વલસાડમાં મૂકવામાં આવ્યા છે કલેક્ટર તરીકે. અને જે એસપી ધાનાણી જે છે તે ડીડીઓ હતા દેવભૂમિ દ્વારકાના, તેમને બદલી કરી કલેક્ટર પોરબંદર મૂકવામાં આવ્યા છે. કુલ 10 અધિકારીઓની બદલી જે છે તે કરવામાં આવી છે. જી.
બિલકુલ મેહુલ, આભાર જાણકારી આપવા બદલ.